ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વડોદરા રેન્જ આઈજીપી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર ડિવિઝન દ્વારા તેરા તુચકા અર્પણનો આજે આજરોજ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ ચાર પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન પાનોલી અને જીઆઈડીસી એમ મળીને ચાર જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ અઢાર જેટલા મોબાઈલ એક હાઉસ બ્રેકિંગ ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે અઢાર જેટલા મોબાઈલ તથા બે હજાર અઢાર ગુનાનો બે કરોડ તથા સત્યાવીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેના તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે ડીજીપી સાહેબ તથા ઉપરી શ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે કારણ કે એક જ ગુનામાં બે ના ધારના ગુનામાં અમે બે કરોડ ને સત્યાવીસ લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભૂખ બનારને પરત આપવામાં અમને સફળતા મળી છે